પૂર્વ વિસ્તારની અંદર હાટકેશ્વર બ્રિજ એક મોટી સમસ્યા હતી, ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે. ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાઈ થઈ નથી, શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા. પરિણામે આ પ્રશ્નનો ઝડપથી નિકાલ થાય. હાટકેશ્વર એ જર્જરિત બ્રિજ, પરિણામે પાંચ એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા, તેમાંથી ત્રણ એજન્સી ક્વોલિફાઈ થઈ અને ફાઇનલી એલ વન આવેલી જે એજન્સી છે કે ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને આજે ત્રણ કરોડ નેવું લાખના ખર્ચે એને બીડ ભર્યું હતું અને એલ વન આવવાને કારણે આ જે બ્રિજ છે, જે તોડવાની જે સમસ્યા હતી, ત્યાંની તે ટ્રાફિકની સમસ્યા હતી, એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે. આમ પૂર્વ અમદાવાદની એક મોટાભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં હતો અને એના તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના એલ વન બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને છ મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે. પરિણામે આ પૂર્વની એક મોટે મોટા મોટી એક સમસ્યા દૂર થશે.
સાહેબ, એમાંથી જે લોખંડ, સ્ટીલ નીકળવાનો જે.
હાલમાં પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વરની બ્રિજની જગ્યાએ નવો બ્રિજ બનાવવાની અત્યારે કોઈ ચર્ચા વિચારણા થઈ નથી. હાલ તો આજના તબક્કે જે નગરજનોને પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર બ્રિજને કારણે જે તકલીફ પડી રહી છે, તો પહેલી પ્રાયોરિટી અમારી એની ડિમોલિશનનું છે અને એમાંથી જે સ્ટીલ અને આપણી વાત કરી ફેબ્રિકેટેડ આઇટમ નીકળશે એ આ જે નવ કરોડ વીસ લાખનો અંદાજ બનાવવામાં આવ્યો હતો, એનો જે ત્રણ લાખ ત્રણ કરોડ નેવું લાખમાં એલ વન બિડર ગણેશ કન્સ્ટ્રક્શનને આ લાગેલું છે.